આની ઉપર આવે ભુવરલોક, એની ઉપર આવે સ્વર્ગ, એની ઉપર મહર્લોક, એની ઉપર જનલોક, એની ઉપર તપલોક અને સાતમો આવે સત્યલોક. એને આપણે વૈકુંઠ કહીએ છીએ. લક્ષ્મીનારાયણ ભગવાનનું ધામ છે. એટલે સત્યલોક એવો છે કે ત્યાં સૂર્યના કિરણો પહોંચતા નથી અને ત્યાં એની જરૂર પડતી નથી. કરોડે એકાદો જીવ જ ત્યાં જઈ શકે છે. કરોડે જે માત્ર ને માત્ર ભગવાન માટે જીવો હોય ને એ ત્યાં જઈ શકે. પુણ્ય કર્યું હોય સ્વર્ગ સુધી જઈ શકે, પછી પાછો અહીંયા આવે. પુણ્ય પૂરું થાય સ્વર્ગનું સ્વયં બનાવ્યું એટલે એનું નામ પૃથ્વી પડ્યું, પૃથ્વી પડ્યું. એની ઉપર સૌથી પહેલા ભગવાન બ્રહ્માના જમણા ભાગમાંથી પુરુષ ઉત્પન્ન થયો, ડાબા ભાગમાંથી સ્ત્રી ઉત્પન્ન થઈ. મનુ ભગવાન, મનુ ભગવાન અને સતરૂપા એ બે રાજા રાણી થયા. આ પૃથ્વી ઉપરનું પહેલું રાજ એને એના હાથમાં હતું. ભગવાન સૂર્યના વંશમાં ઉત્પન્ન થયા, બરાબર? એટલે વૈવ સૂર્યના દીકરા વૈવસ્વાન અને એના દીકરા મનુ, અને એના જ વંશમાં પંચ્યાસી પછી ઈક્ષ્વાકુ રાજા થયા, સગર રાજા થયા, પછી ઘણી બધી પંચ્યાસી પેઢીઓ વહી ગઈ ત્યારે ભગવાન એમાં રામ પ્રગટ થયા. પણ એ પેલા ગંગાજી, ભગીરથ રાજા, દિલીપ, અજ, આ બધા ભગવાન રામ પેલાની પેઢીઓ છે. અને એ જ પેઢીથી સૂર્યવંશથી યયાતિ નામના રાજાથી ચંદ્રવંશ અલગ પડ્યો, બરાબર? બુધથી આમ તો. એટલે આ દેવતાઓની વંશાવલી ભાગવતમાં છે, એમાં આપણે જવાની જરૂર નથી. પણ ત્યાં એ બધું પૂરું થઈ ગયું. ખારો સમુદ્ર એક જ અત્યારે હયાત છે, બરાબર? અને ક્યાંક ક્યાંક મીઠા ઝરણા એમાં છે. કુદરતની કમાલ જ એ છે કે ખારો દરિયો બોતેર ટકામાં પૃથ્વી પર પાણી, અને તો એમાં અમુક જગ્યાઓ એવી છે કે ત્યાં પાણી બહાર આવે છે, મીઠું પાણી છે પીવા લાયક. ખારો આવને ખબર હોય, આપણને ન ખબર હોય, આપણે કોઈ દી ન ગયા હોય એટલે, પણ એ છે. એટલે ત્યાં પણ સમુદ્રની વચ્ચે, ખારા પાણીની વચ્ચે મીઠું પાણી છે, બરાબર ને? એટલે આ ચમત્કાર છે. પછી સાત દ્વીપ, પ્લક્ષદ્વીપ, શાલ્મદ્વીપ, કુશદ્વીપ, ક્રોધદ્વીપ, પુષ્કરદ્વીપ, એવા સાત દ્વીપ બન્યા. લોકાલોક પર્વત, મેરુ પર્વતને વીંટળાયેલા સાત સમુદ્રો, એની વચ્ચે આ સાત દ્વીપ, અને બાકી અઠ્યાવીસ ટકા જમીન જે વધી પૃથ્વીની, એના નવ ભાગ પડ્યા પાછા. ઇન્દ્રખંડ, કાંસ્યખંડ, રજતખંડ, સુવર્ણખંડ, ગભસ્તીખંડ, નાગખંડ, ચારણખંડ, ભરતખંડ અને તામ્રખંડ, બરાબર? આવા નવ ખંડમાં ધરતીમાં આપણે જે આ જન્મા છે એ ભરતખંડ છે, બરાબર. બાકીના જે આઠ ખંડ રહ્યા એ અત્યારના નામ બધા બદલી ગયા છે, એ જ છે. પછી ભારત વર્ષનું વર્ણન કર્યું છે બહુ કે સંત.